કે તું ખિસ્સામાં એક સેન્ડ પેપર રાખ અને તને મિડોન પર ફિલ્ડિંગ આપીએ. એટલે ઘણા બધા બોલ શરૂઆતની પાંચ ઓવરમાં પેસ બોલર્સ એવા નાખે કે સામાન્ય ડિફેન્ડ કરે તોય મિડોન તરફ રોલ થતો થતો બોલ જાય, તારા હાથમાં આવે ત્યારે ગોળ ફરી અને ખિસ્સામાં રેન સેન્ડ પેપર છે એક બાજુ ઘસવાનો, એટલે બોલની શાઇન સીમની એક બાજુથી ઉતારી દેવાની. હવે નવો બોલ હોય, સીમની એક બાજુ શાઇન હોય ને એક બાજુ રફ થાય ને એટલે રિવર્સ સ્વિંગ થવાય શરૂ થઈ જાય. અને આ બધા ઓસ્ટ્રેલિયાના બોલર્સ નેવું પંચાણું માઇલ્સ પર આવરની ડિલિવરીઝ નાખતા હોય, એમાં રિવર્સ સ્વિંગ શરૂ થાય એટલે બેટ્સમેનને બહુ જ તકલીફ પડે, બબ્બે ફૂટ કટ થાય બોલ અને નાઇન્ટી ફાઈવ માઇલ્સ પર આવરની ડિલિવરીઝ પડતી હોય, ડેડલી થઈ જાય. એટલે આ ભાઈએ આ કામ શરૂ કર્યું, બે પાંચ વખત કર્યું હશે. એક વખત આમ કાઢીને ઘસતા હતા, સીસીટીવી કેમેરામાં પકડાઈ ગયું કે આ કંઈક ઘસે છે. એટલે સ્ટુડિયોમાં રિપ્લે થયું બે વાર, ઓફિશિયલ્સને બોલાવવામાં આવ્યા કે he is rubbing some object against the ball, see. એટલે રિપ્લે બે ત્રણ વખત સાઉથ આફ્રિકાના ક્રિકેટ બોર્ડે ઓફિશિયલ્સે જોયો કે સો ટકા કંઈક ઘસે છે. એટલે એને બહાર બોલાવવામાં આવ્યો ચાલુ મેચે ઊભા ઊભી રાખીને અને પૂછવામાં આવ્યું કે તમે શું કરતા હતા? તો જેમ આપણે ખોટું કરતા પકડાઈ ગયા અને પહેલો શું હોય નાનો બાળક, હું કંઈ નહોતો કરતો, આમ ખભા ઊંચા કરે, મને ખબર નથી, હું કંઈ નહોતો કરતો, જે આપણે બધાને નાનપણથી ટેવ છે. એટલે કે ના, મને કંઈ ખબર નથી. તેને પોતાને રિપ્લે બતાવવામાં આવે કે આ તારો રિપ્લે છે, ટીવી જો સ્ક્રીન, આ શું ઘસતો હતો? તો કે ઘસતો નતો, આંગળી ઉપર વાગેલું ને એટલે આંગળી રબ કરતો. No, there was some object, see this, ખિસ્સું ખોલ. એટલે પછી વિડીયો ચાલુ હતો, કેમેરા ચાલુ હતો, ખિસ્સામાંથી એને સેન્ડ પેપર કાઢ્યું અને કન્ફેસ કર્યું કે મેં આ સેન્ડ પેપર ઘસ્યું છે, પણ મેં એટલે કર્યું કે મારા કેપ્ટને કહેલું એટલે. બોલાવો સ્ટીવ સ્મિથને બહાર. સ્ટીવ સ્મિથને બહાર બોલાવ્યો, એની ઇન્ટ્રોગેશન ચાલુ કર્યું, એને કન્ફેસ કર્યું. સ્ટીવ સ્મિથ કે મને આ વિચાર આવેલો પણ એકચ્યુઅલી એક્ઝિક્યુશન ડેવિડ વોર્નરે કર્યું છે, એને બહાર બોલાવો. પકડાય ને ત્યારે આખી સ્ટ્રિંગ પકડાય, સમજી રાખજો, એ આખી સ્ટ્રિંગ પકડાઈ જાય. ત્રણેયનું ઇન્ટ્રોગેશન કર્યું, ત્રણેય કન્ફેસ કર્યું. એટલે સાઉથ આફ્રિકન ક્રિકેટ બોર્ડે ઓસ્ટ્રેલિયન ક્રિકેટ બોર્ડને ફોન કર્યો કે તાત્કાલિક ઓફિશિયલ્સ અહીંયા આવો, તમારા ખેલાડીઓએ મોટું કૌભાંડ કર્યું છે. ઓસ્ટ્રેલિયાના પ્રાઇમ મિનિસ્ટરને જાણ થઈ એસીબી દ્વારા, એટલે ઓસ્ટ્રેલિયન ક્રિકેટ બોર્ડ દ્વારા. એટલે પ્રાઇમ મિનિસ્ટરે કીધું કે ઇન્વેસ્ટિગેશનમાં કોઈ મણા રાખતા નહીં, જે દોષી તો એને સજા થવી જ જોઈએ, કારણ કે આ દેશની આબરૂનો સવાલ છે. એટલે ત્યાં તાત્કાલિક ચાર્ટર ફ્લાઇટથી એસીબીના ઓફિશિયલ્સ આવે, એ લોકો સાથે ઇન્ક્વાયરી કરી, વાતચીત કરી, સાથે બેઠા, બધું કબૂલ્યું. તાત્કાલિક ચાલુ ટેસ્ટે ત્રણેય જણાને આદેશ થયો બોર્ડનો કે લીવ સાઉથ આફ્રિકા. એક વર્ષનો બેન સ્ટીવ સ્મિથને આવ્યો, એક વર્ષનો બેન ડેવિડ વોર્નરને આવ્યો. અને પેલો કેમેરૂન બેનક્રોફ્ટ કે મેં તો આ લોકોએ કહ્યું એટલે કર્યું, બાકી મારો કોઈ એમાં વાંક નહીં, ચલ તોય નવ મહિનાનો બેન.
એને નાઇન મંથ્સનો બેન આવ્યો. ત્રણેયને બેન લાગી ગયા, ત્રણેયને સાઉથ આફ્રિકા. પછી તો જે એક વર્ષ સ્ટ્રેસમાં નીકળે, ટેન્શનમાં નીકળે, પ્રતિષ્ઠા નીલામ થઈ ગઈ એટલે મોઢું ક્યાંય ના દેખાડી શકે. છતાં ત્રણ ચાર મહિના પછી ભેગું કરીને નાની નાની ટુર્નામેન્ટ રમવાનું થયું. પેલું સિડની ક્લબ ક્રિકેટ ને ટોરન્ટોમાં પબ્લિક લીગમાં આ તે બધું ચાલુ થયું. છ મહિના પછી પબ્લિક એપિયરન્સમાં સ્ટીવ સ્મિથ આવ્યા અને એમને પૂછવામાં આવ્યું, હવે સાંભળજો બરોબર, this is the message for you for the year two thousand twenty four, how you are going to celebrate it when it comes to smart and ethical professionalism. Steve સ્મિથને પૂછવામાં આવ્યું કે તમે આ કેમ કર્યું? તમને ખબર નહોતી કે તમે બહુ જ ડેન્જરસ માર્ગ ઉપર જાઓ છો? તમને ખબર નથી કે તમે તમારા દેશની આબરૂ અને ઇજ્જત નીલામ કરવા બેઠા છો? તમારાથી આ થયું જ કેમ? સ્ટીવ સ્મિથે કહ્યું કે ઓસ્ટ્રેલિયન ક્રિકેટમાં એક કલ્ચર ડેવલપ થયું છે કે વિન એટ ઓલ કોસ્ટ, ગમે તે ભોગે જીતવાનું છે. અને અમને સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે you are not paid to play, you are paid to win. તમને રમવા માટેનો પગાર અમે નથી આપતા બોર્ડ, તમને જીતવા માટેનો પગાર આપીએ છીએ. કલ્ચર જે ડેવલપ થયું છે ને, એટલે છૂટકો નથી. આવું કલ્ચર આપણે ક્યાંય ડેવલપ ન થવા દેવું. ડેવલપ થયેલું હોય તો એમાંથી નીકળી જજો. જ્યાં પણ ભવિષ્યમાં તમે કંપનીમાં કામ કરો તો તમારી પોતાની કંપની તમે એસ્ટાબ્લિશ કરો તો આ કલ્ચર ડેવલપ ન થવા દે. ગમે તે ભોગે આપણું ટેન્ડર પાસ થવું જોઈએ. એ જે ગમે તે ભોગે છે ને, એ તમને ક્યાં સુધી લઈ જશે ને ખબર નહીં પડે. એટલે smart and ethical professionalism is very much necessary. આ તો આપણે એથિક્સની વાત કરી અને પોઝિટિવ દ્રષ્ટિએ તમે વાત કરો તો જે વ્યક્તિઓ એથિકલી જીવનમાં કામ કર્યું છે, પ્રમુખ સ્વામી મહારાજે આ બીએપીએસ સંસ્થા વિશ્વવ્યાપી બનાવી. એ ઓગણીસો ને એકોતેરમાં જ્યારે ગુરુપદે આવ્યા ત્યારે બીએપીએસ સંસ્થા બહુ નાની સામાન્ય હતી. ત્યાંથી આજે યુનાઇટેડ નેશન્સમાં એક પરમનન્ટ સીટ સુધીના દરજ્જા સુધી પ્રમુખ સ્વામી મહારાજને મૂકી દીધી. Pramukh Swami Maharaj was a one man show, one man organization, એક વ્યક્તિ સંસ્થા હતા. એમના જીવનકાળ દરમિયાન એમના ગુરુપદે પિસ્તાલીસ વર્ષમાં એમણે તેરસોથી પણ વધારે સંસ્થાઓ સમાજ સેવામાં મૂકી દીધી. Hospitals, hostels, schools, colleges, community centre, સંસ્કાર કેન્દ્ર, હરિમંદિર, મંદિર, અક્ષરધામ. પિસ્તાલીસ વર્ષમાં તેરસો સમાજ સેવા સંસ્થા સમાજની વચ્ચે કાર્યરત મૂકી દીધી. એટલે દર પંદરમા દિવસે પ્રમુખ સ્વામી મહારાજ એક સંસ્થાની ભેટ સમાજને આપી. એટલે કે દર પંદરમા દિવસે કાં તો એક હોસ્પિટલ, કાં તો હોસ્ટેલ્સ, કાં તો કોલેજ, કાં તો કમ્યુનિટી સેન્ટર, સંસ્કાર કેન્દ્ર, હરિમંદિર, મંદિર, અક્ષરધામ તૈયાર થઈ જાય. That means at any given time there are thirty forty projects in the in the pipeline. તો જ થઈ શકે. એક જમીન સંપાદન થવી, એ જમીન સંપાદન થાય, લીગલી ક્લિયર થવી, ત્યાં શું કરવાનું છે બીએપીએસ ટ્રસ્ટી બોર્ડમાં નક્કી થાય, હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ, મંદિર. પછી B A P S is an N P O, non profit organization, એટલે ફંડ્સ ચેરિટી રૂપે સમાજમાંથી ઊભા થાય.
આર્કિટેક્ટ પ્લાન ડિઝાઇન કરે, પ્લાન્સ ગવર્મેન્ટ બોડીઝમાંથી પાસ થાય, પછી ટેન્ડર્સ ડિશ આઉટ થાય, કોન્ટ્રાક્ટર નક્કી થાય, એ કોન્ટ્રાક્ટર બાંધકામ શરૂ કરે, ખાતવિધિ થયા પછી એ સંસ્થા એની ઇમારત તૈયાર થઈ જાય, એનું ઉદ્ઘાટન સમારોહ તૈયાર નક્કી થાય, એ સંસ્થા ચલાવવા માટે બે પાંચ સાત દસ સમર્પિત સ્વયંસેવકો જોઈએ એ મળી જવા, બીજો પેઇડ સ્ટાફ એ નક્કી થઈ જાય, ઉદ્ઘાટન સમારોહ થાય ને એ સંસ્થાને સમાજની સેવા મૂકી દેવાની. આ જમીન સંપાદનથી માંડીને સંસ્થાને સમાજની સેવામાં મૂકવી, એ આખી જે સ્ટોરી મેં તમને કીધી એ પ્રમુખ સ્વામી મહારાજે પિસ્તાલીસ વર્ષ સુધી દર પંદરમા દિવસે પૂરી કરી. It's beyond the ken of human intelligence. માણસની બુદ્ધિમાં ન બેસે એ કાર્ય એમણે કર્યું, પણ એથિકલી કર્યું. નીતિમત્તા અને પ્રામાણિકતાને ક્યારેય લેશ માત્ર નેવે ન મૂક્યા. નેવે મૂક્યા તો બહુ મોટા શબ્દો છે, એની સાથે કોઈ દિવસ બાંધછોડ ના કરી. પ્રમુખ સ્વામી મહારાજને પૂછવામાં આવ્યું કે કયો વિચાર તમારા મનમાં હંમેશા રહે છે? એમણે કહ્યું કે જે વિચાર મને ક્યારેય નથી આવ્યો એ હું તમને કહું પહેલા. That was more interesting. આપણને કોઈ પૂછે કયો વિચાર તમને ક્યારેય નથી આવ્યો, એ પકડાવો જોઈએ ને કે આ વિચાર મને ક્યારેય નથી આવ્યો. આપણે બધા જ આવી ગયા હોય. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો. કેટલું એથિકલ વર્કિંગ કહેવાય. અત્યારે મહંત સ્વામી મહારાજની ઉંમર, પ્રગટ ગુરુહરિ બીએપીએસ સંસ્થાના administrative and spiritual head of B A P S, એકાણું વર્ષની ઉંમર છે. એકાણું વર્ષની ઉંમરે આ બીએપીએસ જેવી એક આટલી મોટી આંતરરાષ્ટ્રીય સંસ્થા ચલાવવી. In the last two months Mahant Swami મહારાજે ઓક્ટોબરમાં સ્વામિનારાયણ અક્ષરધામ ન્યુજર્સી રોબિન્સવિલમાં, which is the largest Hindu temple in the Western Hemisphere and the second largest in the world. આ ગાંધીનગરનું અક્ષરધામ તમે જોયું છે ને, એ દોઢથી પોણા બે લાખ ઘનફૂટ પથ્થરનું છે. દિલ્હી અક્ષરધામ છે એ સાડા સાડા આઠ લાખ ઘનફૂટ પથ્થરનું છે અને અમેરિકા અક્ષરધામ સાડી ઓગણીસ લાખ ઘનફૂટ પથ્થરનું છે. જાયન્ટ સ્ટ્રક્ચર. એની સામે તમે ઊભા રહો એટલે you feel કે you are a મિનિસ્ક્યુલ. તમે એની સામે ઊભા રહો એટલે તમારો અહમ ઓગળી જાય. એનું એમને લોકાર્પણ કર્યું. ભારતમાં આવ્યા, ગોંડલમાં દિવાળી ઉત્સવ ઉજવ્યો, આખા સૌરાષ્ટ્રના તમામ હરિભક્તો ગુણભાવીઓને બધાને લાભ આપ્યો. ત્યાંથી બોચાસણ આવ્યા, ત્યાં ચાલીસથી પચાસ યુવાનોને દીક્ષા આપી. ત્યાંથી નડિયાદ આવ્યા, ત્યાં અક્ષરધામ જેવું એક અક્ષરધામ તુલ્ય કેમ્પસનું ઉદ્ઘાટન પ્રતિષ્ઠા મહોત્સવ પછી કર્યું. ત્યાંથી અત્યારે સુરતમાં છે અને સુરતમાં પણ સવાસો એકર ઉપર અક્ષરધામ તૈયાર થયું છે અને માર્ગદર્શનમાં છે અત્યારે. At the age of ninety one એમની મુવમેન્ટ તમે જુઓ, એમનું ઇન્વોલ્વમેન્ટ તમે જુઓ, એકાણું વર્ષે કોઈ વ્યક્તિ આટલું કાર્ય કરી જ ના શકે.
આટલી બધી જવાબદારી વચ્ચે એથિકલ. રોજ સવારે દુનિયાના બધા જ દેશોના નામ મહંત સ્વામી મહારાજ સ્મરણ કરે છે, એક એક દેશનું નામ બોલે છે અને દેશના લોકો સુખી થાય એની માટે પ્રાર્થના કરે છે. His morning starts with prayers for the world. કેટલું એથિકલ વર્કિંગ કહેવાય. તો આ સ્માર્ટ અને એથિકલ વર્કિંગ માટે હંમેશા આપણે પ્રયત્ન કરો. તમે રતન ટાટાનું નામ સાંભળ્યું હશે. બે હજાર આઠમાં જ્યારે તાજ અને ઓબેરોય ઉપર આતંકવાદી હુમલો થયો, પછી એમણે જે એમના કર્મચારીઓ મર્યા એના પરિવાર માટે જે પરિવારજનો માટે જે કર્યું છે, એ કોર્પોરેટ જગતમાં એક અદ્વિતીય દાખલો થઈ ગયો. અને people say only Tata can do it. એમણે કહ્યું કે મારે ત્યાં કર્મચારી મર્યો છે, એનો આજીવન, એટલે કે એના પરિવારને આજીવન એમનો જે પગાર હતો એ ચાલુ રહેવો જોઈએ. એટલે કે એમના પત્ની જીવે ત્યાં સુધી એ કર્મચારીનો પગાર દર મહિને એમના પત્નીના એકાઉન્ટમાં જમા થવો જોઈએ, લાઈફ ટાઈમ. જે કર્મચારી મર્યા છે એ તમામના સંતાનોની પૂર્ણ અભ્યાસની જવાબદારી ટાટા ટ્રસ્ટ લેશે. જે ઇન્જર્ડ થયા છે એને ગમે તેવો ખર્ચો થાય એ ટાટા ટ્રસ્ટ ભોગવશે. જે મૃત્યુ પામ્યા છે એમના સ્વજનોને અગ્નિ સંસ્કાર માટે બોલાવવાના અથવા તો એમને એ મૃતદેહ પાછો પોતાના ગામ કે શહેરમાં લઈ જવો હોય તો આવવા જવાના પ્લેનના ભાડાની વ્યવસ્થા, તમામ વ્યવસ્થા ટાટા કરશે. એ લોકો લેવા માટે આવે તો એક રાત બે રાત એમને રોકાવાનું થાય તો ટાટાની હોટલ્સમાં એ લોકોને ફાઇવ સ્ટાર હોટલમાં બધી ફ્રી સર્વિસીસ મળશે. જે મૃત્યુ પામ્યા છે એના પરિવારમાંથી એક વ્યક્તિને તાત્કાલિક એ યોગ્યતા હોય, એટલે કે ઉંમરની દ્રષ્ટિએ, બાકી બીજી કોઈ યોગ્યતા નહીં, એ ઉંમર હોય તો તાત્કાલિક ગમે ત્યાં એને ટાટામાં જોબ શરૂ થઈ જાય અને એને લાઈફ ટાઈમ જોબ. શું એથિકલી વ્યક્તિ વાત કરે છે. રતન ટાટા પોતે ઇન્ટરવ્યુમાં બોલ્યા કે if I have decided to spend five hundred crores to rebuild Taj, I have to spend another five hundred crores to rebuild the lives of the families of my employees who have passed away. Taj હોટલની બહાર તાજ હોટલની બહાર ફૂટપાથ રોડ ને રોડની સામે ફૂટપાથ પર એક હોકર એટલે લારીવાળા તેની નાની ત્રણ વર્ષની દીકરી લારીમાં બેઠેલી, એને પગમાં ત્રણ બુલેટ વાગેલી, કારણ કે આ તો ઊંધાધૂંધ છૂટતી હતી બુલેટ એકે ફિફ્ટી સિક્સમાંથી, એટલે બારી દરવાજા ખુલ્લા અથવા તો બારીઓ તને વિદીન સામે જતી રહે. તે નાની ત્રણ વર્ષની બાળકીને ત્રણ ગોળી પગમાં વાગેલી, એમને હોસ્પિટલમાં દાખલ કરેલી અને સિરિયસ એ નાની બાળકી. રતન ટાટાને રાત્રે અગિયાર વાગે સમાચાર મળ્યા, જે દિવસે લગભગ એમણે વીસથી પચીસ જેટલા ફ્યુનરલ્સ અટેન્ડ કરેલા, દરેક કર્મચારીની અંતિમ વિધિમાં હાજર રહેલા, બોતેર વર્ષની ઉંમરે.
એમને રાત્રે અગિયાર વાગે જ્યારે આરામમાં જતા હતા, સખત થાક, ત્યારે એમના સેક્રેટરી સમાચાર આપ્યા કે આવો એક પ્રસંગ બન્યો છે. રતન ટાટાએ તરત જ રીચેન્જ એટલે કપડાં ચેન્જ કરીને કે let's go to the hospital. એમના સેક્રેટરીએ કીધું કે સર, આપણે કાલે જઈ શકીએ છીએ, I want to go now, મારે દીકરીને જોવા જવું છે. ત્યાં જઈને એમને ડૉક્ટર સાથે ચર્ચા કરી. ડૉક્ટરે કીધું કે ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ ચાન્સીસ છે બચવાના, કારણ કે એજ બહુ નાની છે, ત્રણ જ વર્ષનું આ બાળક છે અને ત્રણ ગોળીઓ પગમાં વાગી છે. અમે ગોળી તો કાઢી છે પણ ઇન્જરી અને બ્લડ લોસ જબરજસ્ત છે. રતન ટાટાએ કીધું કે તમે what best you can do for her? તો કે સર, એને આઈસીયુમાં તાત્કાલિક એર એમ્બ્યુલન્સમાં જો લંડન લઈ જવામાં આવે તો આની માટેના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર ત્યાં છે. રતન ટાટાએ મેં સેક્રેટરીને કીધું કે air ambulance take off from Bombay within one hour. એક કલાકમાં એર એમ્બ્યુલન્સ ઉપડવી જ જોઈએ. અને ડોક્ટર્સને કીધું કે તમારો ફૂલ પગાર તમને મળશે, તમે એકંપની કરો. ચાર ડોક્ટર્સની ટીમ એમની સાથે મૂકી દીધી અને ત્રણ વર્ષની બાળકીને લંડન લઈ ગયા, એની ત્યાં ટ્રીટમેન્ટ કરાવી. એવું કહેવાય છે કે લગભગ પાંત્રીસ લાખનો ખર્ચો રતન ટાટાને થયો, પણ ટાટા ટ્રસ્ટે કર્યો. See, this is ethical professionalism. પૈસાનો ખાલી જીવનમાં વિચાર નહીં કરવાનો. When you go for ethical professionalism, you are celebrating two thousand twenty-four. એક બહુ સરસ કોન્વોકેશન ડેમાં રતન ટાટા બહુ જ સરસ બોલેલા. બી સ્કૂલનું કોન્વોકેશન ડે હતું, એમાં બોલ્યા હતા. યંગ યંગ બધા એમબીએસ થયેલા, એ બધાને કહેલું કે now you will step into the professional world, next thirty forty years you will have a wonderful career. પછી એમને બહુ જ સરસ વાત કરી, જે શબ્દો મને બહુ જ પ્રિય છે. રતન ટાટા બોલ્યા કે at the end of your corporate career or during that, never count your success on the amount of money that you have in your bank account. Never count your success on the amount of social connectivity that you have developed in your life. Never count your success on the fame and the prestige that you may get in your life. Count your success on the number of lives that you have enriched in your journey as a human being upon this earth. એ તમારી સફળતા છે. તો એથિકલ પ્રોફેશનલિઝમ. પ્રમુખ સ્વામી મહારાજની વાત કરો, મહંત સ્વામી મહારાજની વાત કરો, રતન ટાટા જેવી વ્યક્તિની વાત કરો, એમના જીવનમાંથી આ શીખવાનું. કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને ક્યારેય નથી આવ્યો. લાખો લોકોના સંપર્કમાં રહીને પ્રમુખ સ્વામી મહારાજ આ ભાવના રાખી શક્યા.